હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય ગુજરાતીની અંદર આપણો દસમો પાઠ ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ એ જોવાના છીએ, બરોબર? તો બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને મસ્ત પાઠ છે, બરોબર? આના લેખક છે વિનોબા ભાવે અને આનો સાહિત્ય પ્રકાર જો મિત્રો આ તમને પૂછાઈ શકે છે, જોડકા છે એની અંદર પૂછાઈ શકે છે, બરોબર? એટલે યાદ રાખવું જરૂરી છે. એનો સાહિત્ય પ્રકાર, સાહિત્ય પ્રકાર છે નિબંધ, જેનું કોઈ બંધન ન હોય. સંદર્ભ, સંદર્ભ મતલબ કે આ શેમાંથી લેવામાં આવ્યું છે? તો આ લેવામાં આવ્યું છે ભારતીય સંસ્કૃતિમાંથી. શેમાંથી લેવામાં આવ્યું છે? ભારતીય સંસ્કૃતિ નામનું પુસ્તક છે વિનોબા ભાવેનું, એમાંથી લેવામાં આવી આવ્યો છે આપણો પાઠ ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ. રેડી? તો તમે બી બુક ખોલી લો અને હું પણ બુક ખોલી લઉં છું અને વાંચતો જાઉં છું, તમને સમજાતો જાઉં છું. પહેલાં લેખકનો આપણે પરિચય જોઈશું, પછી એના પછી આપણે જોઈશું કે પાઠની અંદર શું કહેવા માગે છે એનો સાર જોઈશું અને પછી એના પછી આપણે આગળ જોઈશું. રેડી? તો ચલો સ્ટાર્ટ કરીએ. તો વિનોબા ભાવે, વિનાયક નરહરી ભાવે, એમનું પૂરું નામ છે વિનાયક નરહરી ભાવે, વિખ્યાત વિનોબા, જે વિનોબા છે નામે રાયગઢ જિલ્લાના ગાંગુડ ગામમાં તેમનો જન્મ થયો હતો. તેમનો જન્મ કઈ જગ્યાએ થયો હતો? તો કે રાયગઢ જિલ્લો હતો, એનો ગાંગુડ ગામ હતો, ત્યાં એમનો જન્મ થયો હતો. તેઓ આચાર્યના હુલામના નામે પ્રસિદ્ધ હતા. હવે જો હુલામનું નામ એટલે શું? કોઈ વ્યક્તિ જન્મે એના જન્મે ત્યારે તેનું નામ પડે, પણ એના સિવાય પછી એના કામને કારણે એ ઓળખાય એને એને હુલામનું નામ કહેવાય, બરાબર? જેમ કે કોઈ બી વ્યક્તિ હોય, અમુકને આપણે કહીએ બોલાવતો, ઘણા બોલાવતા હોય વ્યક્તિ, શું કહો સરપંચ સાહેબ, શું કહો સરપંચ, એ સરપંચ હોય નહીં, પણ એના કારણ કામને કારણે લોકો એને સરપંચ નામ આપી દે. તો એવી રીતે કે કોઈ બી એના કામને કારણે લોકો એને શું પોતાના નામ અલગ નામથી ઓળખવા લાગે, એને શું કે એનું હુલામનું નામ કહેવાય. શું કે એનું હુલામનું નામ કહેવાય. તો હુલામના આચાર્ય હતા નહીં, પણ આચાર્યના હુલામના નામે પ્રસિદ્ધ હતા. ગાંધીજીના અનુયાયી અને ભૂદાન ચળવળના પ્રણેતા હતા. મતલબ કે આપણે તમે ઘણી બધી ચળવળો જોઈએ છે ગાંધીજીની, એની અંદર વિનોબા ભાવે આવે છે. રાઈટ? તેઓ મૌલિક ચિંતક અને લેખક હતા. શું હતા? એ મૌલિક ચિંતક હતા પોતાની ભાષાથી. મૌલિક એટલે જાતે આપણે લખીને જાતે શું હતા? લેખક હતા અને ચિંતક હતા. તેમને ભગવદ્ ગીતાને મરાઠી ભાષાની અંદર અનુવાદ કરી. ભગવદ્ ગીતાને મરાઠી ભાષાની અંદર એમણે શું કરી હતી? અનુવાદિત કરી હતી, ટ્રાન્સલેટ કરી હતી. ગીતા પ્રવચનો ભારતની તમામ ભાષાની અંદર અનુવાદિત છે. પછી વિચારપોથી, સ્થિત સ્થિત પ્રજ્ઞ દર્શન, મધુકર, ક્રાંતિ દર્શન, સ્વરાજ્યશાસ્ત્ર, ભૂદાન ગંગા ભાગ એકથી દસ એમના મહત્વના પુસ્તકો છે. આ બધા શું છે? એમના મહત્વના પુસ્તકો છે. તેમને રેમન મેગ્સેસે એવોર્ડ તથા ભારત રત્નથી એમને સન્માનિત કરવામાં આવે છે. આ બે એવોર્ડ છે એમનાથી એમને શું કરવામાં આવે છે? સન્માનિત કરવામાં આવ્યા છે વિનોબા ભાવે. તો હવે જોઈએ આ પાઠની અંદર શું કહેવા માંગે છે, બરોબર? એમ બે ત્રણ લીટી આપણને જરૂરી છે. કેમ? કારણ કે પ્રશ્નની અંદર પ્રશ્નનો જવાબ લખવાનો, મોટો પ્રશ્નનો જવાબ, તો એમાં આપણને ઉપયોગી થઈ શકે છે. જોઈએ, વિનોબા ભાવે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ નિબંધમાં સંસ્કૃતિ, પ્રકૃતિ અને વિકૃતિ વચ્ચેના ભેદને ઉદાહરણ દ્વારા સમજાવ્યો. મેન પાઠની અંદર આપણે ત્રણ શબ્દો આવશે, સંસ્કૃતિ, પ્રકૃતિ અને વિકૃતિ. આ ત્રણ શબ્દો આપણે સમજવાના છે. ત્રણ શબ્દોને લેખક અલગ અલગ ઉદાહરણો દ્વારા આપણને સમજાવે છે, બરાબર?
એ અહીં કને કીધું છે. બીજું શું કીધું છે? અને વિકૃતિનો અસ્વીકાર થવો જોઈએ. આ વિકૃતિનો અસ્વીકાર થવો જોઈએ અને સંસ્કૃતિનો પ્રકૃતિને સંસ્કૃતિ અસ્વીકાર અને પ્રકૃતિને સંસ્કૃતિનું સ્વરૂપ આપતા આપવાની ભલામણ લેખકે કરી છે. લેખકે શું કીધું છે કે વિકૃતિનો અસ્વીકાર થવો જોઈએ અને પ્રકૃતિને સંસ્કૃતિનું રૂપ આપવું જોઈએ. સમજીએ આપણે શું કહેવા શું હશે, બરોબર? ભારતીય સંસ્કૃતિની પ્રયોગશીલતાને લેખકે મહિમા કર્યો છે કે ભારતીય સંસ્કૃતિની પ્રયોગશીલતા, સતત પ્રયોગને આધારે આપણી સંસ્કૃતિ નિર્માણ પામી છે. પ્રયોગ એટલે વૈજ્ઞાનિક પ્રયોગ એવા નહીં, પરંતુ આપણે જે જીવનની અંદર અમુક વસ્તુ કામ કરીએ એને પ્રયોગ કર્યો કે અરે પ્રયોગશીલતાને લેખકે મહિમા કર્યો છે. ભારત દેશનો વિચાર વૈભવ કેવો છે? અદ્ભુત છે. એમ કહી લેખકે ભારતીય સંસ્કૃતિની ખૂબીઓ ખૂબ સચોટ રીતે સમજાવી વિવિધતામાં એકતાની વિશેષતા સ્પષ્ટ કરી છે. રેડી? તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે પાઠ. સોરી, ચલો સ્ટાર્ટ કરું. હું પણ વાંચું, તમે તમારી બુક ખોલી દો. પ્રકૃતિ. પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ. જે આપણે જન્મથી જે સ્વભાવ હોય માણસનો, ગમે એનો કોઈ જે જન્મથી જ હોય તેને શું કહેવાય? સહજ સ્વભાવ. ગમે એ વસ્તુની પ્રકૃતિ, એને શું કહેવાય? એની પ્રકૃતિ કહેવાય. જો ત્રણ શબ્દ હશે. પ્રકૃતિ જે સહજ સ્વભાવ જન્મથી જ હોય. પછી શું? સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું. જે આપણો સ્વભાવ હોય એના કરતાં આપણે થોડાક ઉપર ઉઠીએ, આગળ આવીએ તો એને કહેશું આપણે સંસ્કૃતિ. જો ત્રણ માળ સ્વરૂપે મેં દર્શાવી દીધું. પ્રકૃતિથી પ્રકૃતિ ક્યારે સંસ્કૃતિ બને? જ્યારે તમે સહજ પ્રકૃતિથી સહજ સ્વભાવથી ઉપર ઉઠો તો સંસ્કૃતિ બની જશે. પ્રકૃતિ તમે નીચે પડો તો શું બની જશે? વિકૃતિ બની જશે. રેડી? વિકૃતિ એટલે સહજ સ્વભાવથી નીચે પડવું. તમારા સહજ સ્વભાવ છે એના કરતાં તમે નીચે પડો તો તમારી શું થઈ જશે? વિકૃતિ થઈ જશે. સહજ સ્વભાવ તમે ઉપર ચડશો તો શું થઈ જશે? તમારી સંસ્કૃતિ થઈ જશે. અને પ્રકૃતિ જે જન્મથી હોય એ જે વચ્ચે છે. માણસને એક પ્રકૃતિ હોય છે, એક સંસ્કૃતિ હોય છે અને એક વિકૃતિ હોય છે. બધા માણસને જુદી જુદી પ્રકૃતિ હોય, જુદી જુદી સંસ્કૃતિ હોય, જુદી જુદી વિકૃતિઓ પણ હોય છે. ભૂખ લાગે છે ને ભૂખ લાગતા માણસ ખાય છે એની પ્રકૃતિ છે. પ્રકૃતિ છે, ગુણધર્મ છે, કારણ કે ખાય નહીં તો માણસ મૃત્યુ પામી જાય. ભૂખ લાગે તો માણસ ખાય એ એની પ્રકૃતિ છે, બરાબર? આ એક ઉદાહરણ દ્વારા આપણે સમજાય કે પ્રકૃતિ કોને કહેવાય. અને ભૂખ લાગ ભૂખ ન લાગે છતાં માણસ ખાય એની વિકૃતિ છે. ભૂખ લાગતી નથી, પ્રકૃતિ શું? પ્રકૃતિ મુજબ ભૂખ લાગતી નથી પણ છતાં ખાય છે તો એની વિકૃતિ છે, કારણ કે પ્રકૃતિ કરતાં શું જોઈએ? નીચે વિરુદ્ધ જોઈએ, પ્રકૃતિની વિરુદ્ધ જોઈએ તો શું થઈ થશે? એને વિકૃતિ કહેવાશે. અને ભૂખ લાગવા છતાં આજે એકાદશી છે એ વાસ્તે ગાસ્તે ભગવત સ્મરણ માટે ખાતો નથી તો એની સંસ્કૃતિ થઈ છે. પ્રકૃતિ મુજબ એને ભૂખ લાગે છે પણ ભૂખ એ ખાતો નથી. કેમ ખાતો નથી? કારણ કે એને વ્રત છે, એ શું કરે છે? એકાદશી કરે છે, તો એ શું થઈ જશે? એની સંસ્કૃતિ થઈ જશે, બરોબર? પ્રકૃતિથી ઉપર ઉઠો તો સંસ્કૃતિ, પ્રકૃતિથી નીચે પડો તો વિકૃતિ. રેડી? તો આ રીતે આપણને સમજાવે છે લેખક. આમ ઉપવાસ કરવો એ સંસ્કૃતિ છે અને આપણે શું માનીએ છીએ? સંસ્કૃતિ છે. આપણે મહેનત કરીને ખાઈએ એ આપણી પ્રકૃતિ છે. પ્રકૃતિ છે, આપણે મહેનત કરીને આપણે આપણે ખોરાક ખાઈએ એ આપણી પ્રકૃતિ છે, દરેકની પ્રકૃતિ છે, બરોબર? દરેક માણસની.
આપણે જાતે મહેનત કરવાનું ટાળીશું અને બીજાને મહેનત લૂંટીને ભોગવતા રહીશું તો એ આપણી વિકૃતિ છે. સમજો કે આપણી પ્રકૃતિ શું કે આપણે આપણે જાતે કમાઈને આપણે ખાઈ શકીએ. હવે વિકૃતિ કઈ કે તમે પોતે કમાતા નથી, બીજા કોઈકનું લૂંટી લો છો, તો એ તમારી વિકૃતિ થઈ જશે. કેમ? કારણ કે તમને ભગવાને હાથ પગ તો આલે છે, તો તમે કમાઈ તો શકો જ નહીં, પણ તમે તમારી પ્રકૃતિની વિરુદ્ધ જઈ રહ્યા છો, નીચે પડી રહ્યા છો, તો એ તમારી વિકૃતિ થઈ જશે. રેડી? આપણે જાતે મહેનત કરવાનું ટાળીશું અને બીજાની મહેનત લૂંટીને ભોગ ભોગવતા રહીશું તો એ આપણે શું થઈ જશે? વિકૃતિ થશે. આ વસ્તુ ભલે મોટાભાગના માણસોમાં દેખાતી હોય, તેમ છતાં તે માણસની પ્રકૃતિ નથી. આપણે કહીએ કે એની પ્રકૃતિ છે. આપણે શું કહીએ કે જન્મથી એવો હોય, એની સ્વભાવ હોય. ના, એનો સ્વભાવ નથી, એની પ્રકૃતિ નથી, એને ખુદને સમજણ તો છે ને, બરાબર? એ થોડી પ્રકૃતિ છે. રાઈટ? તો શું થઈ જશે? વિકૃતિ થઈ જશે. આ વસ્તુ ભલે મોટાભાગના માણસોમાં દેખાતી છે, તેમ છતાં માણસની પ્રકૃતિ નથી, એ શું છે? એની વિકૃતિ જ છે. ભલે આ પ્રકારની વિકૃતિ પ્રાચીન કાળથી આજ સુધી દેખાતી તેમ છતાં તે કદાચ પણ સંસ્કૃતિ ન હોઈ શકે. એવું ના હોય. તમે વસ્તુ સમજો, લેખક શું કહેવા માંગે કે એવું વસ્તુ નહીં કે પહેલાંની હોય એ જ સંસ્કૃતિ, અત્યારની વસ્તુ પણ સંસ્કૃતિ હોઈ શકે. સંસ્કૃતિ મતલબ કે તમારી પ્રકૃતિ કરતાં કંઈક સારું, લોકોને ભલું થાય, બરાબર? એ તમારી સંસ્કૃતિ કહેવાય. અને એવું વસ્તુ નહીં કે જે પહેલાંથી ચાલતી આવી આજ સુધી એ પ્રક સંસ્કૃતિ જ કહેવાય. પહેલાંની વસ્તુ સંસ્કૃતિ ન કહેવાય, બરાબર? સમજો શું કહું હું? પહેલાં પહેલાંથી ચોરી થતી હોય, હજી સુધી ચોરી થાય, આગળ કદાચ ચોરી થાય તો એની સંસ્કૃતિ ન કહેવાય, વિકૃતિ છે. તો વિકૃતિ છે. પહેલાં વિકૃતિ હતી, અત્યારે વિકૃતિ છે, આગળ વિકૃતિ રહેશે, બરાબર? તે કદી સંસ્કૃતિ બને નહીં. Okay, ready? વિકૃતિ પ્રાચીન તે પરંતુ તે કદાચ સંસ્કૃતિ હોઈ શકે નહીં. પરંતુ આપણા શ્રમથી પેદા થયેલી ચીજ પણ આ બીજાને આપ્યા વિના ભોગવવી નહીં, આપીને વેચવી અને વેચીને જ ભોગવવી એ આપણી સંસ્કૃતિ છે. સમજો, મારી પ્રકૃતિ શું છે? મેં કમાયું તો હું ખુદ ખાઈશ, પણ હું શું કરું છું? હું ખુદ ખાઈને સાથે બીજા કોકને પણ આપું છું, તો મારી પ્રકૃતિથી હું ઉપર ઉઠું છું, તો શું થશે? સંસ્કૃતિ થશે, બીજા કોકનો લાભ થાય છે, સંસ્કૃતિ મારી થશે, બરાબર? મારી પ્રકૃતિ તો છે, મારા પૂરતું તો હું કરું જ છું, પણ સાથે સાથે હું બીજાને પણ મદદ કરું છું, તો એ મારી જે મદદ નથી કરીશ, જેને શું કે કમાઈ નથી શકતો એને હું મદદ કરું છું, તમારી શું થઈ જશે? સંસ્કૃતિ થઈ જશે. રાઈટ? ચલો, આપીને વેચીને જ ભોગવવી એ માણસની સંસ્કૃતિ છે. માણસમાં અને પશુમાં ફરક છે, આપણામાં અને પ્રાણીઓમાં ફરક છે. હવે તમે પ્રાણીની પ્રકૃતિ સમજો. પ્રાણીની અંદર તમે કહો કે પ્રાણી જો સિંહ છે, વન સેકન્ડ, ચલો હવે જો તમે એમ કહો કે સિંહ તો કે ભાઈ શિકાર કરે, સિંહ તો એની પ્રકૃતિ વિરુદ્ધ જાય. હવે સિંહ પણ થોડી કમાઈ શકે, સિંહ કમાઈ શકે? સમજો, સિંહ સિંહ તો આપણી જેમ માણસ, સિંહને ભલે એના હાથ પગ હોય પણ એ સમજો શિકાર નહીં કરે તો એ મૃત્યુ પામશે ને. ઘાસ શાકાહારી તો કાંઈ હે નહીં, તો એને શિકાર કરવો જ જોઈશે, એની પ્રકૃતિ, બરાબર? તો એ આપણા માટે વિકૃતિ, આપણે એને સ્વીકારાય નહીં. એટલે આપણે પશુ નથી બનવાનું, આપણે શું બનવાનું છે? આપણે માણસ તરફ આગળ વધવાનું છે. પશુ તરફથી માણસ તરફ આપણે આગળ વધવાનું છે, એ જ આપણી કહેવાય છે સંસ્કૃતિ. રેડી? માણસ અને પશુમાં ફરક છે.
અને અંતર છે. આ અંતરને વધારવું, પશુપણામાંથી નીકળીને માણસપણા તરફ આગળ વધવું એને કહેવાય સંસ્કૃતિ વર્ધન. તમે પશુ તરફ પશુપણામાંથી નીકળી અને માણસ તરફ આગળ વધો એને શું કહેવાય? સંસ્કૃતિ વર્ધન કહે છે. માણસ સુખ અને આનંદ શોધે છે, ખરું. દરેક માણસ છે તે શું શોધે? સુખ ગોતે અને આનંદ ગોતે, બરોબર, એ ખરું. પરંતુ કયો આનંદ વિકૃત છે, કયો આનંદ પ્રાકૃત છે અને કયો સંસ્કૃત છે એનો ખ્યાલ રાખવો પડે, બરોબર. આપણે શું રાખવું પડે? ખ્યાલ રાખવો પડે. આનંદ તો બધી જગ્યાએ મળે, આનંદ અને સુખ દરેક માણસ ગોતે છે, પણ આ છે આ કયો આનંદ સંસ્કૃત છે, કયો પ્રાકૃત છે અને કયો વિકૃત છે આપણે ધ્યાન રાખવું પડશે. જો હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું, ખાલી જસ્ટ ઉદાહરણ, બરોબર, હકીકત નહીં, ખાલી એક ઉદાહરણ. માની લો કે મારે વિડીયો શૂટિંગ માટે, ખાલી એક ઉદાહરણ, બરોબર, વિડીયો શૂટિંગ માટે આઈફોન જોઈએ, બરોબર, આઈફોન જોઈએ. હવે હું શું કરું? એ માટે કમાણી કરું, કમાણી કરી અને હું લાવું મારી કમાણી. તો એ મેં મારી કમાણી કરી અને મેં આઈફોન લાવ્યો, તો એ મારી પ્રકૃતિ છે, તો એ આનંદ મને મળશે, ખુશી મળશે, તો એ પ્રાકૃત આનંદ થયો. કેવો આનંદ થયો? પ્રાકૃત આનંદ થયો. મેં મારી જાતે કમાણી કરી. પણ હવે શું થશે? હવે મેં શું કર્યું? મેં બીજે કોકની ચોરી કરી લીધી. બીજો કોકનો આઈફોન હતો, મને મળે, મેં ચોરી કરી લીધું, બરોબર. અને મેં કીધું ચલો મારા કામ આવી, એમાં મને ખુશી તો મળશે જ, કારણ કે આઈફોન મને મળી ગયો, મને ખુશી તો મળશે, તો મને ખુશી મળી. તો પણ આ આની અંદર ખુશી મળી, પણ આ જે સુખ છે એ સંસ્કૃત નથી, વિકૃત આનંદ છે. આનંદ છે પણ વિકૃત આનંદ છે. ભલે એની અંદર આનંદ છે પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. હવે ત્રીજું એક ઉદાહરણ કે માની લો કે મારે હું મારે આઈફોન લાવવાને બદલે બીજું કોઈક વ્યક્તિની મદદ, માની લો કે મારો ભાઈ છે નાનો, એને કંઈક જરૂર છે, એને કંઈક ફી બી ભરવાની છે, તો એની હું મદદ કરું, ખુદ નથી લાવતો, એને મદદ કરું, તો એ શું થઈ જશે? એ આનંદ થઈ જશે, સંસ્કૃત આનંદ થઈ જશે. ત્રણ પ્રકારના આનંદ એક આપણે ધ્યાન રાખવાનું, પ્રાકૃત આનંદ છે, સંસ્કૃત આનંદ છે કે વિકૃત આનંદ છે, એનું ધ્યાન રાખવું જોઈએ. જે આપણને સંસ્કૃતિ તરફ લઈ જાય એ સાચો આનંદ છે, બરાબર. જેમ કે મેં ત્રીજું ઉદાહરણ આપ્યું એ એ જ સાચો આનંદ છે. સંસ્કૃતિ ક્યારે ખરાબ હોતી નથી અને વિકૃતિ હંમેશા ખરાબ હોય છે. સંસ્કૃતિ એ શું છે? પ્રકૃતિ કરતાં ઉપર છે. સંસ્કૃતિ ક્યારે ખરાબ હોતી નથી અને વિકૃતિ હંમેશા કેવી છે? ખરાબ હોય જ છે. અને પ્રકૃતિ આપણને ન કહે, ખરાબે ન કહી શકે અને સારી ન કહી શકે. પ્રકૃતિને ખરાબે ન કહે, સારી ના કહી શકે, વચ્ચોવચ્ચ છે, બરોબર. જે છે એ છે, એમાં કોઈ એમાં કોઈ ચેન્જ કરી શકાય નહીં, એને આપણે કોઈ ખરાબે ના કહી શકીએ, સારી ન કહી શકીએ, કેમ કે તેની પ્રકૃતિ છે. બગલો શબ્દ જો હવે ન કહી શકીએ. હવે જો કાગડો કાળો છે તો એને આપણે ખરાબે ન કહી શકીએ, સારો ન કહી શકીએ, કારણ કે કાગડાની પ્રકૃતિ છે, કાળો એની પ્રકૃતિ છે, તો એને આપણે ખરાબે ના કહી શકીએ, ખારો સારો ન કહી શકીએ, એની પ્રકૃતિ છે, બરાબર. અને એવી જ રીતે બગલો સફેદ છે તો એને આપણે એમ ના કહી શકીએ કે એ સારું છે. બગલો સફેદ છે તો એની પ્રકૃતિ છે, જે જે છે એ પ્રકૃતિ પ્રકૃતિ છે, એને આપણે કોઈ સંસ્કૃતિ ન કહી શકીએ અને એને વિકૃતિ ન કહી શકીએ, છે એવું છે.
કેમ કે એની પ્રકૃતિ છે. પ્રકૃતિથી ઉપર ઉઠીને આગળ વધવું એ જ સંસ્કૃતિ છે. રેડી? ઘણીવાર આપણે વિકૃતિને પણ સંસ્કૃતિ માની લેવાનું ભૂલ કરી બેસીએ છીએ. ઘણી વખત આપણે શું માની લઈએ કે આ વિકૃતિને આપણે સંસ્કૃતિ માની લઈએ છીએ કે આપણી સંસ્કૃતિ છે, પણ એ સંસ્કૃતિ હોતી નથી. એટલે આ બાબત સાવધ રહેવાની જરૂર છે. આપણે ધ્યાન રાખવાની જરૂર છે કે કઈ આપણા માટે વિકૃતિ છે, કઈ આપણી માટે પ્રકૃતિ છે. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ખૂબ આગળ વધ્યા છે. પશ્ચિમના બીજા દેશો છે, સાથે સાથે આપણે પણ વિજ્ઞાનની અંદર આગળ વધી રહ્યા છીએ. એમની પાસેથી આપણે લેવા લાયક ઘણી વસ્તુ છે. ઘણી વસ્તુ એમની જોડેથી એવી છે જે આપણા માટે જરૂરી છે, આપણને મદદરૂપ થાય છે. પરંતુ આપણે એ જોઈતા નથી કે અમુક વાર આપણે એમની વિકૃતિમાં આપણે ગ્રહણ કરી લઈ લઈએ છીએ, બરાબર? એમના માટે ભલે સંસ્કૃતિ, પણ આપણા માટે વિકૃતિ છે, એટલે આપણે એને ગ્રહણ કરવું જોઈએ નહીં. આપણે વિકૃતિ ખપે નહીં, એ કહે છે લેખક, બરાબર? તો એમની પાસેથી ઘણી લેવા લાયક ઘણું છે, પરંતુ એમનો ઘણો વિકૃતિ અંશ પડે છે. એમના અંદર ઘણી વિકૃતિ વસ્તુએ પડી છે, એવું નથી, બરાબર? વિકૃતિ બધી જગ્યાએ, પ્લસ માઇનસ બધી જગ્યાએ હોય, પણ આપણે શું લેવું એ આપણા ઉપર ડિપેન્ડ કરે, બરાબર? આપણે પ્લસ લેવું કે માઇનસ લેવું, બરાબર? લાયક ઘણું છે, પરંતુ એમનામાં પણ વિકૃતિના અંશ પડે છે. તેની સંસ્કૃતિ માની લેવાનું આપણે ભૂલ કરી દઈએ છીએ કે આપણે શું માની લઈએ છીએ કે સંસ્કૃતિ છે, બરાબર? પણ એ સંસ્કૃતિ હોય નહીં, આપણા માટે સંસ્કૃતિ હોય નહીં. રેડી? એમની વિકૃતિ કાંઈ આપણને અપનાવવાની નથી. તે સિવાય દુનિયાભરની જેટલી સંસ્કૃતિ છે તે આપણે અપનાવી લેવાની છે. આપણે વિકૃતિ ન ખપે, સંસ્કૃતિ આપણે ગમે હશે, આપણા માટે હશે સંસ્કૃતિ, આપણે સ્વીકારી લેવાની છે. એની આની સાથે સાથે એ પણ ધ્યાનમાં રાખી રાખીએ કે દુનિયાભરની સંસ્કૃતિ લઈએ, પણ આપણા ત્યાંની પણ ભલે વિકૃતિ આપણને ન ખપે. એવું ના હોય કે આપણે ત્યાંની એટલે આપણે વિકૃતિને એક્સેપ્ટ કરી લઈએ, નહીં. આપણા ત્યાંની હોય કે બહારની હોય, વિકૃતિ આપણને ખપે નહીં. ત્યાં આપણને ત્યાં પ્રાચીન કાળથી કોઈ એક ચીજ વસ્તુ ચાલતી આવતી હોય, પણ તો જો વિકૃતિ હોય તો તેનો સ્વીકાર હરગીજ ન કરવો જોઈએ. જો કોઈ વસ્તુ પ્રાચીન કાળથી ચાલતી આવી હોય, આજ સુધી ચાલી આવી હોય, અને ચેક કરવાનું કે જો વિકૃતિ હોય તો એને સ્વીકાર કરવાનો નહીં, બરાબર? સંસ્કૃતિ હોય તો જ સ્વીકાર કરવાનો, પણ જો વિકૃતિ હોય તો એનો સ્વીકાર હરગીજ ન કરવો જોઈએ. સ્વીકાર ન કરવો મતલબ અસ્વીકાર કરવો જોઈએ. વિકૃતિઓ વિકૃતિ બીજાની હોય કે આપણી, સદંતર વર્જ્ય છે. અને પ્રકૃતિ સ્વીકારવી, પ્રકૃતિને સ્વીકારવી અને તેને હંમેશા એનું શોધન કરતા રહેવું, એને એનાલિસિસ ચેક કરતા રહેવું કે એને અને એને સંસ્કૃતિ બનાવવાનો પૂરો ટ્રાય કરવાનો. હર હંમેશ સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું. ખાવાનું આપણે ન છોડી શકીએ, કારણ કે ખાવાની આપણી પ્રકૃતિ છે, પરંતુ માંસાહાર છોડી શકીએ, માંસા માંસાહાર છોડી શકીએ, કારણ કે એ શું છે? વિકૃતિ છે. એ જરૂર છોડી, કેમ કે સંસ્કૃતિ દિશાનું આગળનું પગલું છે, એનાથી આપણે સંસ્કૃતિ તરફ આગળ વધીએ છીએ. ખાવામાં સંયમ રાખીએ તો જરૂર રાખીએ, કારણ કે એમ કરવાથી સંસ્કૃતિ દિશામાં આગળ વધી આગળ વધાય એટલું વધીશું. જોજો, પ્રકૃતિમાંથી શું બની ગયું? સંસ્કૃતિ હતી પ્રકૃતિ. ખાવામાં ખાઈએ આપણી પ્રકૃતિ છે, પણ ખાવાનો સંયમ રાખ્યો, બરાબર? કારણ કે બીજા સમજો, શરીરને જરૂર હોય એટલું જ ખવાય ને, એનાથી વધારે ન ખવાય તો આપણે સંસ્કૃતિ તરફ આગળ વધીએ. એવું નહીં કે ભૂખા રહેવું, એ બી પછી વિકૃતિ થઈ જશે. રેડી? મારું માનવું છે કે વિજ્ઞાન જેમ જેમ પ્રગતિ થશે તેમ માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ વધતી જશે. જેમ જેમ વિજ્ઞાનની અંદર પ્રગતિ થશે, માણસની અંદર શું થશે? વિજ્ઞાનની વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વધતો જશે અને તેમ તેમ વિકૃતિ શું થઈ જશે? ક્ષીણ થતી જશે, નાશ થતી જશે અને માણસ સંસ્કૃતિની દિશામાં આગળ વધતો રહેશે. બહુ આગ્રહ કરી કરીને ખવડાવો ને અકાંતરીની માફક ખાવું, બરાબર? બહુ જોર જોરથી આપણે ખાતા હોય અને બહુ લોકો આગ્રહ કરી કરીને લો ભાઈ ખાઓ, બે રોટલીની કેપેસિટી હોય પાંચ રોટલી ખવડાવે તો એ એના માટે યોગ્ય નથી, બરાબર? એ જ પણ શું છે? વિકૃતિ છે. પણ આજે હજી માણસોને આ સમજાતું નથી, કેમ કે માણસ માણસને આપણે શરીર રચનાનું પાચન ક્રિયાનું પૂરતું જ્ઞાન નથી. સમજો, માણસ જોડે શું પૂરતું જ્ઞાન નહીં કે આની જે શરીર કેપેસિટી છે બે રોટલીની છે, તમે એને પાંચ રોટલી આપશો તો એ પાંચ પચાવી નહીં શકે. રેડી? પણ જો માણસને સામેલાને જ્ઞાન આવી ગયું, જો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ સમજો એની અંદર આવી ગયો અને એને વિજ્ઞાનનું નોલેજ હોય કે ના ભાઈ આને આનું પાચન નહીં થાય, બે રોટલી ખાઈ છે તો એને બે રોટલી ચાલશે. તો વિકૃતિમાંથી શું બની ગયું? એ પ્રકૃતિમાંથી સંસ્કૃતિ બની ગયું. રેડી? તો જેમ જેમ શું થશે? વિકૃતિનો નાશ થઈ ગયો, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વધ્યો, શું થશે? વિકૃતિનો નાશ થશે, ક્ષીણ થશે વિકૃતિ. ઓકે, જ્યારે તેને શરીરનું અંત અને બાહ્ય જ્ઞાન થશે ત્યારે તે તુરંત સમજાશે કે આ શું છે? વિકૃતિ છે અને એને છોડવી જોઈએ. માણસ કાયમ સંસ્કૃતિ વિકૃતિનું પૃથ્થકરણ કરતો રહેશે, વિશ્લેષણ કરતો રહેશે અને પ્રયોગ કરતો રહેશે અને પોતાને સાચી દિશામાં આગળ વધારતો રહેશે. બરાબર? શું કરતા રહેશે? પ્રયોગ એટલે કે એક્સપેરિમેન્ટ નથી કરવાના. કેવા પ્રયોગો? કોઈ બી વસ્તુને આપણે ટ્રાય કરવાનું છે, પછી આપણને ખબર પડી જાય. કોઈ બી આપણે કામ કરીએ તો એને એનાલિસિસ કરવાનું કે પ્રકૃતિ એ, સંસ્કૃતિ એ કે વિકૃતિ એ. હંમેશા ટ્રાય કરવાનું કે પ્રકૃતિ આપણી હોય ને એના કરતાં એને આપણે સંસ્કૃતિ બનાવવાનો ટ્રાય કરવાનો, વિકૃતિ ન બનવું જોઈએ. બરાબર? ઓકે, ચલો, દિશામાં વધારતો રહેશે. આવું ભારતમાં થયું છે. હવે ભારત વિશે વાત કરે છે. અહીં હજારો વર્ષથી માણસ જાત જાતના પ્રયોગો કરતા રહે છે અને આપણને આ સંસ્કૃતિ બની કઈ રીતે? એમને થોડી બની સંસ્કૃતિ, એમને પ્રયોગો કર્યા એના આધારે આપણને ખબર પડી કે આપણી સંસ્કૃતિ છે, આપણી વિકૃતિ છે. બરાબર? એના આધારે આપણને ખબર પડી અને તેમાંથી આપણને જેને આપણે ભારતીય સંસ્કૃતિ કહીએ છીએ, આપણી જે આપણી સંસ્કૃતિ છે, આપણે પાછળની બધી વસ્તુઓ મળી છે વારસો, તો એને આપણે ભારતીય સંસ્કૃતિ કહીએ છીએ. એમને એમ ના બને. તો સમજો, ઇતિહાસ કઈ રીતે બને? ઇતિહાસ કોઈક કંઈક લડ્યું હોય, કંઈક કર્યું હોય તો એને ઇતિહાસ કહીએ ને. તે રીતે સંસ્કૃતિ પણ આ રીતે જ બને. પ્રયોગ કર્યો હોય એના આધારે શું બને? સંસ્કૃતિ બને. અને વિકૃતિ એવી રીતે જ બને. તેની પર છે. ભારતની સંસ્કૃતિ પ્રયોગશીલ છે. ભારતની સંસ્કૃતિ કેવી છે? સતત પ્રયોગાત્મક છે. ભારતના પ્રાચીન કાળમાં બહુ જ પ્રવૃત્તિમય હતો. પ્રાચીન સમયની અંદર કેવો હતો? પ્રવૃત્તિમય હતો. અહીં બહુ પ્રયોગો થયા અને નિષ્કર્ષણ પણ નીકળ્યા અને તેમાંથી વિવિધ શાસ્ત્રો પણ ઊભા થયા. જે આપણે અલગ અલગ શાસ્ત્રો કઈ રીતે બન્યા? વિવિધ અલગ અલગ પ્રયત્ન અને પ્રયોગોના આધારે શું બન્યા? નવા નવા શાસ્ત્રો બનતા ગયા.
તેમાં આધ્યાત્મિક દ્રષ્ટિ મુખ્ય હતી. માણસ આધ્યાત્મિક દ્રષ્ટિ કેમ આગળ વધતો રહે છે તેની ખોજ નિરંતર ભારતની અંદર ચાલી. આવી બધી યોજનાઓ આપણા પૂર્વજોના અનેક પ્રયોગો કરી કરીને ઘડી અને આપણો બહુ મોટો શું છે? વારસો છે. ઓકે, આગળ જોઈએ. ભારત, હવે ભારત વિશે થોડીક વાત કરે છે લેખક. ભારતમાં તે એમ કહેવાય છે કે ભારત એક શું છે? સંપન્ન દેશ છે. શું છે? પરિપૂર્ણ સંપન્ન દેશ છે. અહીં સુંદર સુંદર સેંકડો નદીઓ વહે છે. ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા, શું થાય છે? બધી નદીઓ વહે છે, પર્વતો છે, નીચે પછી જોવા જઈએ તો દરિયા કિનારા છે, પછી જમીન ફળદ્રુપ છે, બધા પ્રકારનું જોવા મળે છે ભારતની ઉપર. પહાડ છે, હિમાલય છે, નીચે ખાડા છે, બધી વસ્તુ જોવા મળે છે. બરાબર, જંગલો. તો અહીં સુંદર સેંકડો નદી વહે છે, હિમાલય જેવા અદ્ભુત પહાડ અહીં છે. આપણો દેશ સુજલ અને સુબળ સુફળ છે, મતલબ સારી રીતે જળ મળે છે અને સુફળ, સારા સારા ફળો મળે છે. પણ આપણા કરતાં વધારે સુજલ અને સુફળ દેશો દુનિયામાં મોજૂદ છે. એવું નથી ભારત એક જ છે, પણ બીજા બધા દેશો પણ છે. પરંતુ એટલે આ કંઈ આપણી વિશેષતા ન કહેવાય, આપણી વિશેષતા ન કહેવાય. હા, આપણે એવો દાવો જરૂર કહી શકીએ કે આપણને અહીં વિચાર સંપદા જે આપણને મળી છે, આપણને વિચારવાની શૈલી મળી છે, શક્તિ મળી છે, વિચાર સંપદા એ અત્યંત અદ્વિતીય છે. ખૂબ શું છે? અદ્વિતીય. અદ્વિતીય મતલબ કે જે બીજી કોઈ જગ્યાએ મળે નહીં, અને કે અદ્વિતીય. દ્વિતીય એટલે બીજું અને અદ્વિતીય એટલે જ્યાં બીજે કોઈ આવી મળે નહીં એવી એકમાત્ર અદ્વિતીય છે. આ હું કોઈ અભિમાનથી નથી કહેતો. જો કોઈ બીજા દેશની અંદર જન્મ્યો હોત લેખક, આ દેશની અંદર જન્મ્યા એટલા માટે નહીં, બીજા કોઈ દેશની અંદર જન્મ્યા હોત તો પણ ભારત વિશે તો આવું જ કોત. નિષ્પક્ષપણે તટસ્થતાથી ભારત વિશે આવું કહેતો જ કે ભારતનો વિચાર વૈભવ કેવો છે? ખરેખર અદ્વિતીય છે. બરાબર, એવું નહીં ભારતની જન્મ અંદર જન્મ્યા એટલે કહે છે. ઓકે, ચલો. ભારતમાં વૈદિક ઋષિઓથી લઈને આજ સુધી શબ્દોની એક અખંડ પરંપરા ચાલી આવી છે. મતલબ કે વૈદિક ઋષિઓથી લઈને ઠેઠ પુરાના ઋષિઓથી લઈને આજ સુધી આપણે જોઈએ તો શબ્દની અંદર કોઈ હજી એનો શબ્દ આપણને જોવા મળે છે. ઘણા આપણે શબ્દ જોઈએ છે, સંસ્કૃત શબ્દ હોય છે જે પ્રાચીન સમયથી ચાલતા આવ્યા છે. હું દુનિયામાં બીજો કોઈ દેશ જોતો નથી જ્યાં ભાષામાં દસ હજાર વર્ષોથી એકને એક જ શબ્દ ચાલતો આવતો હોય. દસ હજાર વર્ષોથી એકનો એક શબ્દ ચાલતો આવતો હોય એવું કંઈ દેખાતું નથી. ભારતમાં શબ્દ શક્તિનું જેટલું ઊંડાણથી ચિંતન થયું છે તેટલું બીજી કોઈ જગ્યાએ થયું નથી. ભારતની અંદર જેટલું શું થયું છે, ઊંડાણથી ચિંતન થયું છે એક શબ્દ, કોઈ બી શબ્દનું, એટલું કોઈ બીજા કોઈ શબ્દને ચિંતન થયું બીજી કોઈ જગ્યાએ થયું નથી. ભારત પોતાના પુરાણા શબ્દોને તોડ્યા નથી, નવા જરૂર બનાવ્યા છે. શું કર્યું એને? કોઈ પુરાનો શબ્દ હશે એને લાવ્યો, એને તોડ્યો નહીં, બીજા નવા નવા હજી બનાવ્યા, બનાવતા જઈએ, નવા નવા અર્થો ઉમેરતા જઈએ, પરંતુ એ શબ્દને જૂનાને તોડ્યો નથી. બરાબર, એમાં ઘણા અર્થો ઉમેર્યા. બરાબર, ઓકે, એવી રીતે કર્યું. તોડ્યા નથી, નવા જરૂર બનાવ્યા છે, નવા શબ્દો બીજા બનાવ્યા પણ આ જૂનાને તોડ્યા નહીં. સાથે જૂના શબ્દોમાં નવા અર્થ ઉમેરી એમનો વિકાસ કર્યો છે. આ શબ્દ પરંપરા ભારતમાં પહેલેથી આજ સુધી અખંડ ચાલી ચાલતી આવી છે અને બીજે ક્યાંય આવું જોવા મળતું નથી. બીજી જગ્યાએ નવા નવા શબ્દો બનતા જાય, જૂના શબ્દો ચોકડી, હવે આ શબ્દોનો યુઝ કરવાનો નહીં, કેન્સલ. બરાબર, એવી રીતે. પણ આપણે તો વર્ષોથી ચાલી આવે છે.
ઓકે, યાસ્કાચાર્યએ કહ્યું આપણી સનાતન છતાં નિત્ય સંસ્કૃતિ છે. તો આપણી સંસ્કૃતિ કેવી છે? સનાતન, મતલબ કે જૂની છે છતાં નવી છે, જૂની છે છતાં નવી છે, સનાતન નિત્ય સંસ્કૃતિ છે. મતલબ કે જો તમે સમજો કે અત્યારે આપણે ભગવદ્ ગીતાની વાત કરીએ તો ભગવદ્ ગીતા ભલે જૂની છે પરંતુ પહેલાંના સમયની છે, પરંતુ જો અત્યારે પણ તમે એનો યુઝ કરો તો આજના જીવનની અંદર તમને એ ઉપયોગી થાય છે. મતલબ કે છે સનાતન છતાં નિત્ય નૂતન છે, આજ પણ એનો એટલો જ ઉપયોગ છે, એટલો જેટલો એ સમયે ઉપયોગ હતો. તો સનાતન છતાં નિત્ય નૂતન છે. તો આપણી ભીતર એક અખંડ તંતુ કાયમ છે, આપણા અંદર એક તંતુ કાયમ છે, બરાબર, જે હંમેશા આપણી ઓળખ આપે છે, ભલે આપણો વેશ અલગ અલગ હોય. પુરાણા જમાનામાં કોઈ ઋષિ આજે આવે, જો પુરાના જમાના ઋષિ આજે આવે પૃથ્વી ઉપર, તો આપણો બાહ્ય વેશ ભલે જુદો દેખાય, આપણા કપડાં ભલે અલગ દેખાય, આપણો ભલે હેરસ્ટાઈલ બેરસ્ટાઈલ બધું અલગ દેખાય, પરંતુ આપણામાં એવું કંઈક દેખાશે, અવશ્ય દેખાય, જેનાથી કંઈ ઉઠશે કે આ મારા જ બાળકો છે, એવું એમને કંઈક દેખાઈ જશે, જે આપણા અંદર હજી સુધી છે. આપણી ભીતર કંઈક શાશ્વત, સ્નિગ્ધ, ચવળ, કઠોર અને જીવતરવાળી વસ્તુ છે જે બદલાતી નથી. એ આપણું શું છે? એક અનોખું બળ છે, આપણું એક આ અનોખું બળ છે. હજારો વર્ષો આપણો પુરાતન દેશ, હજારો વર્ષોનો આપણો પુરાનો દેશ છે. જ્યારે બીજા દેશનો ઇતિહાસનો આરંભ પણ નહોતો થયો ત્યારે આપણા પૂર્વજો ગૌરવ શિખર ઉપર પહોંચી ગયા હતા. અહીંયા ઇતિહાસ બન્યો નહોતો એવા સમયે આપણા જે પૂર્વજો છે ગૌરવ શિખર ઉપર પહોંચી ગયા હતા. અનેકા અનેક પરિવર્તન આવ્યા અને છતાં અહીં પરંપરા અતૂટ રહી, પરંપરા તૂટી નહીં, જે પ્રાચીનતમ કાળ સાથે આપણને જોડી રાખે છે. આજ સુધી આપણને પ્રાચીન કાળ સાથે જોડી રાખે છે. શબ્દ કાળના ભેદો છતાં અહીં એકતાનું દર્શન થાય છે. ભલે અલગ અલગ લોકો જોવા મળે છે પરંતુ અહીં એકતા જોવા મળે છે, બરાબર. તો એકતા વિશે સમજાવશે કઈ રીતે જોજો, એક જ મિનિટ, સોરી. અહીં કહેવાયું છે કે દુર્લભ ભારત જન્મે, ભારતની અંદર જન્મ એ શું છે? દુર્લભ છે, બરાબર. ભારતની અંદર જન્મ થયો એ કેવો છે? દુર્લભ છે. આપણા ભારત દેશ પરમ પવિત્ર છે. કેવો છે? પરમ પવિત્ર છે, એમ આપણા પૂર્વજો કહ્યા કરતા, પૂર્વજો કહેતા, બરોબર. દુર્લભ મહારાષ્ટ્ર જન્મે, દુર્લભ ગુર્જરેશુ જન્મે, એવા વચન તમને ક્યાંય નહીં જોવા મળે. મતલબ કે સમજો, કોઈ બી દેશે, કોઈ બી વ્યક્તિ હોય, જે વિસ્તારની અંદર જન્મ્યો હોય એ વિસ્તારની વાત નથી કરતો, પણ પોતે જેમ કે જો ગુજરાતની અંદર જન્મેલા વ્યક્તિ છે તો ગુજરાત વિશે વખાણ નહીં કરતા, પણ એમ કહે છે કે હું ભારતની અંદર જન્મ્યો એ એક મોટું ગૌરવની વાત કહેવાય. બીજા મહારાષ્ટ્રની અંદર જન્મ્યા અમુક મોટા વ્યક્તિ છે એવું કહે છે કે મહારાષ્ટ્રની અંદર જન્મ્યો મોટી બાબત નહીં, હું ભારતની અંદર જન્મ્યો એ મોટું ગૌરવની વાત છે. રેડી? તો એ કહે છે આપણને લેખક, દુર્લભ ગુર્જરેશુ જન્મ, એવા વચન આપણે અહીં ક્યાંય નહીં જોવા મળે. આપણે અહીં ક્યારેય પોતાના વિસ્તારની વાત કરતા હોય આપણને ક્યારેય જોવા નહીં મળે. તુલસીદાસ પણ કહે છે, ભલે ભારત ભૂમિ ભલે કુલ જન્મ, ભલે ભારત ભૂમિ ભલે કુલ જન્મ. પાંચ પાંચસો વર્ષ પહેલા ગુજરાતના કવિ નરસિંહ મહેતાએ ગાયું, ભરત ખંડ ભૂતળ જન્મી જેને ગોવિંદના ગુણ ગાયા રે તે ધન્ય છે.
તો આ જ વાત અસમના શંકરદેવે અને માધવદેવે પણ કહી. તો જો નરસિંહ મહેતા અને નરસિંહ મહેતાએ ગુજરાત નરસિંહ મહેતાએ ગુજરાતનો મહિમા ન ગાયો અને શંકરદેવ અસમના હતા તો એમને અસમનો મહિમા ન ગાયો. બંને એકબીજાની ભાષા નહોતા જાણતા. સમજો શું કહેવા માંગે લેખક કે જો નરસિંહ મહેતા ગુજરાત અંદર જન્મ્યા હતા તો એમને ગુજરાતનો મહિમા ના ગાયો, એમને આખા ભારતનો મહિમા ગાયો. શંકરદેવ છે અસમની અંદર જન્મ્યા હતા પણ છતાં એમને અસમનો મહિમા ના ગાયો, આખા ભારતનો મહિમા ગાયો. બરાબર? ભલે બંને એકબીજાને જાણતા નહોતા, બરાબર, તોય પણ બંને પોતે ભારતનો મહિમા ગાયો કે અમે ભારતનો જન્મે ગૌરવની બાબત છે. હવે પોતાના વિસ્તારની વાત ના કરે, ગુજરાત તો ખાલી ગુજરાતની વાત કરે કે એ વસ્તુ સારી નહીં કે ગુજરાતમાં જન્મ્યો. શંકરદેવ એવું ના કે હું આસામની અંદર જન્મ્યો એ સારું નહીં, ના, એમણે ભારત વિશે વાત કરી, આમણે પણ ભારત વિશે વાત કરી. એકબીજાને જાણતા નહોતા, ભાષા નહોતા જાણતા, ભાષા અલગ અલગ હતી, એકબીજાને નહોતા જાણતા છતાં ભારત આપણી પુણ્યભૂમિ છે અને તેઓ અમે તેમાં જન્મ પામ્યા તે ધન્ય થઈ ગયા એવું બંને અનુભવ્યું અને વ્યક્ત કર્યું છે. રેડી? અનુભવ્યું અને વ્યક્ત કર્યું છે. આવી રીતે આખા ભારતનું અભિમાન એ કોઈ પ્રકૃતિ નથી પરંતુ સંસ્કૃતિ છે. તો હવે સમજો કે આપણી પ્રકૃતિ શું? તમે જે વિસ્તારની અંદર જન્મ્યા હોય તમે એ વિસ્તારના વખાણ કરો, તમારી પ્રકૃતિ છે. પરંતુ તમે એ વિસ્તારના વખાણ નહીં કરતા, આખા વિસ્તારના વખાણ કરો છો, તો એ શું થઈ ગયું? તમારી સંસ્કૃતિ થઈ ગઈ. બરાબર? એટલા માટે આ શું છે? આપણી પ્રકૃતિ નથી બલકી શું છે? આપણી સંસ્કૃતિ છે. જ્યાં એવી એવી ભાષાઓ છે કે જે ન જાણતા હોય ના જાણતા હોય તેને શીખતા વર્ષો નીકળી જાય. વિભિન્ન ભાષાઓ અને અપરંપરા વિવિધતાવાળા આ ભૂખંડ એક દેશ માનવો એ આપણી સંસ્કૃતિ છે. બરાબર? આપણે આખો ભલે અલગ અલગ છે પણ છતાં આપણે એક દેશ માનીએ છીએ. આપણું શું છે? સંસ્કૃતિ છે. બરાબર? સંસ્કૃતિ છે. પ્રકૃતિથી ઉપર ઉઠી અને સંસ્કૃતિ સદાય છે એવી ભારતીય સંસ્કૃતિને આપણે જાળવવાની છે અને આપણે શું કરવાની છે? આગળ વધારવાની છે. આ ભારતીય સંસ્કૃતિ જે પાછળથી ચાલી આવી છે એને આપણે જાળવવાની છે અને આગળ વધારવાની છે. તો બરોબર, બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને મસ્ત પાઠ હતો જે ભારતીય સંસ્કૃતિમાંથી લેવામાં આવ્યો છે. બરોબર? તો આશા રાખું છું તમને ખબર પડી હશે. તમે આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર, આવજો.